મનમાં કાકો કોઈ લઈ આલતા નહીં. આખો દાડો પેલા તખાપાન છોકરાને સાયકલ લઈ આલી, પનાપાન છોકરાને સાયકલ લઈ આલી, મને કોઈ ઢેખાડા લઈ આલતા નહીં. આજ તો ઘેર જઈને પથારી ગોળ કરી નાખું મા કાકાની. કાકા, એ કાકા, ઉઠો કા.
હું થયું લે? હા, હું થયું? હું થયું કે તમે બોઘા પડતો પડતો આવી હી?
તમે આખો દાડો મને કોમ કરાય કરાય કરો. પેલા તખાપાન છોકરાને સાયકલ લઈ આલી, પનાપાન છોકરાને સાયકલ લઈ આલી.
લે ગોડા, એ તો લાવી, આપણે એના વાત ના લેવાય. તું બેસ, હું તને કહું, બેસ. એટલે કટા હું તને લઈ આલ્યો સાયકલ. હાલ આપણી પરિસ્થિતિ જો, આપણે નહીં પત્ર લાવવાના પૈસા ના તારા કાકાની મોદડીઓ તો જો, આવી પહેરી પહેરી હું ખેતરમાં કામ કરું બેટા.
કાકા, મારે તો બધું કોઈ ના જોવે, મારે તો હાલ ના હાલ સાયકલ જોવા, નકર હું તો કોમ નહીં કરું.
લે ઉભો રે, લે લઈ આલ્યો, એ, લઈ આલ્યો લે સાયકલ. એ મોન તો કરી મારું. છોકરો રીશે બની જતો રહ્યો ને પૈસા તો સી નહીં, મારા સાપરામાં ઠેકાણું નહીં, ગુદામ પૈસા નહીં ને કોઈ બી કઈ સાયકલ તો લઈ આલવી જ પડશે. હવે હું કરું? હા, મારા ભાઈઓ પણ મદદ માગું, જો હીરા કરી મદદ કરીને તો હોય 100% એને સાયકલ લઈ આલવી છે. લાવ જવું હેડો, મારા ભાઈઓ પણ જવું, મારે મોજડીઓ લાવી દઉં ને હાલી તો એને સાયકલ લઈ આલવી છે. જો લે છોકરો નહીં દેખાતો ને, મારું બેટું હેડે તો શું, પણ મને લાગતું નહીં મારા ભાઈઓ મને મદદ કરી. આમ તો હાલી એવા તો નહીં લાગતા. લાવ જઈએ તો ખરા, શું કરશે, હાલશી તો લેવું, નકર છોકરો તો રીશે બનીને જતો રહ્યો હો. મારું બેટું મારા ભાઈઓ તો એકે મદદ કરી એવા તો નહીં, પણ ના હોય તો પહેલા ચેન્નઈ ઘેર જવું. ચેન્નઈ એકલા હાલી એવા હે, ચેન્નઈ હાલે ને તો કોમ થઈ જાય, નકર કોઈ હાલે ન નહીં. લાવ ચેન્નઈના ઘેર પહેલો જવું.
અલ્યા વાહે ચમ વળ્યા હી? નક્કી કોક કોમ પડ્યું એટલા વળ્યા લાગી હી.
લ્યા ભાઈ, થોડું કોમ પડ્યું તું લે ભાઈ,
બોલો બોલો, શું કામ પડ્યું?
પણ છોકરો રીશે બની જતો રહ્યો સાયકલના માટે. ભાઈ થોડું કોમ પડ્યું, તમે કોમ કરશો ભાઈ?
ચાલે, શું કામ પડ્યું તમારે?
લ્યા ચેન્નઈ થોડા 1000-1500 હોય તો હાલો ને, જરૂર પડી હ.
હાલ તો અમાર ફાણે પણ કશું નહીં પડ્યું.
લ્યા ચેન્નઈ, મને વાત ખબર હ, તમે પૈસા ફેવરો, મારા ઘરે બાગર જુઠ્ઠું મત બોલો.
હાલ તો અમાર ફાણે કશું નહીં પડ્યું.
લ્યા ચેન્નઈ, હાલો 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 લે.
હા, ઉડ્યા પૈસા લેવા.
એ ચેન્નઈ, ચેન્નઈ બદલો લે હું. ચેન્નઈ, ચેન્નઈએ મદદ કરી નહીં, ઉચકી 4-5 થાપો ઠટાઈ જાય. ચેન્નઈને બદલો તો પહી લેયો, પણ હાલ હવે મારા મોટા ભાઈ પાસે જવું પડશે. લાવો, ના હોય તો મારા મોટા ભાઈ પાસે જવું.
નાહી ગયો રમવા. કોમ બોમ કોઈ કરાવતો નહીં. આ તો એવો કંટાળો યાદરા નાખી નાખે. છોકરાને તો આપવા દે, એમ નહીં યાર. એવો કંટાળ્યો હોય, માથું એવું જબરજસ્ત દુખાય. હાથી એ રહ્યો હતો.
ભાઈ કરશન,
બોલો વાલાઈ.
ભાઈ થોડી પૈસાની જરૂર પડી ભાઈ કરશન.
પૈસાની જરૂર પડી વાત સાચી, શું કોમ પડી હતી?
લ્યા કરશન, છોકરો રિહાઈ નાહી ગયો, સાયકલ નો હનો લીધો.
તો વાલે પૈસા તો હાલ અમારી બાજુમાં નહીં. હાલ અમે ત્યારે મજૂરી કરવાનું.
કરશન વાત સાચી હ, પણ કોઈ બી કઈ તમે હાલવા તો પડશે. જે 1000-1500 પડે હાલો ગમે તે.
1000 રૂપિયો નહીં હાલ વાલે. એક તો હવારાનો છોકરો નાહી ગયો કંટાળીને પૈસા માટે 10 રૂપિયા માગતો હોય ને ના હાલે તો નાહી ગયો રી.
વાત સાચી હે, પણ કરશન તમારી પાસે તો પૈસા એ મને ખબર હ.
પૈસા તો પડ્યા બેંકમાં, પણ હાલ તાર બાજુ નહીં.
હા તો મને ખાલી 1000-1500 હાલો, હું તમને પાછા હાલ્યો કરશન.
હાલ રૂપિયો નહીં તો હેઠ.
હાલો હાલો હાલો
ના ના રૂપિયો નહીં.
કરશન, મારા મત કરશન. કરશન પૈસા હાલો, થોડા હાલો કરશન.
તું હેઠ ને કઈ હેરાન કરે હેઠ.
કરશન
એક તો હવારોનો છોકરો ને આવી ગયો કંટાળ્યો પૈસા, તું પૈસા માગ માગ કરી.
આ કર
હેઠ હેઠ મજૂરી કરે હેઠ માંગા યાત્રાને પૈસા આલું તને.
કરશન, કરશન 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 કરશન. નહીં જોતા જાન હું મર, નહીં જોતા તારા પૈસા, નહીં જોયા, નહીં જોતા, નહીં જોતા તારા પૈસા, નહીં જોતા તારા પૈસા, નહીં જોતા.
ઉપરથી પૈસા લેવાનું, ઉપરથી મોટા ભાઈને મારી, ઉપરથી પૈસા લેવાનું મોટા ભાઈને મારી.
હું મરકી મર, હું મરી. નહીં જોતા તારા પૈસા. હું જાય બીજા મારા ભાઈ પાન, લાલય પાન જાય, લાલય પાન, લાલય આલશી મને પૈસા,
તો જાય બીજા બાજુ, જાય બીજા ભાઈ બાજુ. મજૂરી વગર મજૂરી પૈસા જોવી તારે.
આલશી મને લાલય પૈસા નહીં જોતા. લાલય તમારા ઘેર જતો હતો લાલય.
બોલો તો આપણ
લાલય થોડી પૈસાની જરૂર પડી હ.
શેના પૈસા
લાલય થોડા પૈસાની જરૂર પડી હ.
શું કરવા વાલે? શેના પૈસાની જરૂર પડી?
લાલય છોકરો રીશે પડીને જતો રહ્યો હ, સાયકલનો હનો લીધો હ.
સાયકલ તો અમારા છોકરાને જ નહીં, તમારા છોકરા ચોથી પૈસા આલા લેવા માટે?
વાત સાચી હ, પણ થોડા પૈસા 1000-1500 હોય તો હાલો, તો એને સાયકલ લઈ આલો, હું તમે પાછા આલે. હું
પૈસા તો નહીં, પણ પહેરવા જવું તે અત્યારે આપવું હોય તો 200 રૂપિયા મજૂરી આલ્યો.
200 રૂપિયા તો લાલા સાયકલ ના આવે ને, એ હવારે રીશે પડીને જતો રહ્યો, ખબર નહીં તો જો મારે બહુ પૈસાની જરૂર, તમે એટલું કોમ ના કરો.
પૈસા તો નહીં, પણ હેડો વાઢવા આપવું હોય, ઝાડ પહેરવા આપવું હોય તો લઈ જવું. મજૂરી કરીને આલું પૈસા, એમને તો નહીં આલું.
પણ વાત સાચી હ, પણ મજૂરી તો લાલા મારથી થતી નહીં,
પૈસા હું હોય તો લાવું, એમને તો મજૂરી કર્યા વગર.
મારથી મજૂરી થતી નહીં. મારા ભાઈ હોય એટલે તમારે પણ ટેકો લેવા આવ્યો, નકો આમ તો ના આવું હું.
પણ ગમે જેવો ભાઈ, પણ મજૂરી કર્યા વગર તો ના લાગે યાર.
વાત સાચી હે, પણ હવે 1000-1500 નું કરી આલો.
ના ના યાર, એવી રીતે પૈસા નહીં થાય. મજૂરો મજૂરો કરો ને પૈસા લેવા નાઠું આપવું હોય.
ભાઈ ધક્કો તો મત મારો, પૈસા ના આલવા હોય તો મત આલો, પણ હું કામ ધક્કો બક્કો મારો?
ધક્કા નહીં, હમણાં માર ખાય તું જતો રહ્યો હોય કાલ પૈસા એમને
પેલા ચેને માર્યા, તમે મારો, બધાય મારશો તો ભાઈ મારા ભાઈનો સાથ પણ વાત સાચી, મજૂરી મારથી થતી નહીં ભાઈ.
બધાય મારી તાર મજૂરી કરવી નહીં, એમને પૈસા કોણ આલે? કેમ ના થાય? આટલી ઉંમરે મજૂરી ના થાય? ચોકડ ઉંમર તમારી થઈ ગઈ વધારે.
થઈ ગઈ છે હવે ભાઈ, મારી ઉંમર થઈ ગઈ, નકર હું તમારા પાસે લેવા ના આવું.
એટલે મજૂરો બજૂરો કરો ને પૈસા લેવા નાઠા આવી હોય કણ.
લે પણ ભયા ના હાલવા હોય તો કોઈ ના, ધક્કો તો મત મારો. નહીં મારાથી મજૂરો નહીં થતો, નકર હું તમારા વધારે મજૂરો કરું એવું હું નહીં કરવો મજૂરો મારા.
કેમ ના થાય? આવો મજૂરો ખરાબ. લેવડો લેવડો
નહીં કરતો તો તારા પૈસા મુआ મરકી મર મુआ.
લેવડો. તું માર, તું આમ એમને પૈસા લેવા નાઠો આવી.
નહીં તો તારા પૈસા નહીં પાડ્યા મુआ મરી. તું એ પેલો જેવો એ કપાયેલો એ મુआ મર મર.
તું માર, તું હું તું માર, તું મજૂરો કરતા તને જોર આવે, મને જોર નહીં આવતું.
માર્યા કરશને મારે મને બદલો તો હું જરૂર લેવો, કોક ના કોક ઘણી બદલો તો લેવો જ પડશે. તો બીજી કમાઈ ના આવું કે ગમે તે કરું. મને વાલય મારી જાય, ચેનાઈ મારી જાય ને પેલા કરશને મારી જાય, લાલયે માર્યો મને, બહુ માર્યો. હું એનો બદલો લેયો, બદલો લીધા કર હું ધપ ખાવાનો નહીં. તો બીજી તો છોકરોને જોવા જાવું નાહી જાવું નાહી જાય, જે કરવું કરે. તો બીજી લાવવા પડશે. એને એ માર્યો પણ એ ખમાતું નહીં, પૈસા નહીં એ ચાલશે, પણ મારે મને ખમાતું નહીં. મને ધક્કો મારી જાય, લાફા મારી જાય, બહુ મારે મને. કોક તો કરવું પડશે. હે ભગવાન, હવે તો તારો આશરો હો, બીજો કોઈ આશરો હ નહીં. છોકરો બોકરો ખોવાઈ ગયો, જો ગોતું ને હવે છોકરાને ગોતી ગોતીને આખા દાડાનો કંટાળે હું. છોકરો કંટાળી ગયો લેવરાયો હ, મારા ભાઈએ માર્યો હ, છોકરાએ કંટાળ લેવરાયો. પણ વાલાય વાલાય તારે કોક તો કરવું પડશે તારા ભાઈનો બદલો લેવા માટે. વાલય કોક તો હું કર્યો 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 વાલાય ને વાલાય તારે કોક તો કોક કાંડ કરવો પડશે તો જ તું બદલો કરે કે બાકી તો તારા ભાઈઓ તને ગોઠીવા નહીં. છોકરા ખોળી ખોળી કંટાળી ગયો, છોકરો જડતો નહીં હવારનો. હવે આ ચેબલી ઓટો આખો ગાઈ નાખ્યો તો છોકરો દેખાતો નહીં. લા ફિલ્મમાં ટોકો બોર છે એમ કાં જવું પડશે.
જો હવારોનો આમથી આમનો આમથી આમ રખડ્યો. હવે આ છેલ્લો બોર સાજો બોર ઉપર ચડો તો બરોબર હે.
એટલે આ વાલજી કાકો ચોક વળે, એટલે આ કંટાળેલા લાગી. પેલા જોઈ ચીડી ચીડી જાવું હો.
હા, લેડો
જોઈએ તો હેડે કંટાળેલા લાગી.
લેડો ચીડી.
હેડ જઈએ, લેટ ભેળું હેડ.
છોકરાથી કંટાળે હું, ભાઈઓથી કંટાળે હું. હવે હું કરું? ઘેર જઉં તો છોકરો નહીં જયો. શું કરવું મારા? કોઈ બાબા, બાબા કે પાસ કુછ મિલેગા. બાબા, ઓ બાબા, બાબા,
बच्चा, ओ बच्चा, मेरी प्रतिज्ञा भूल भूल मत कर।
આ બહુ કંટાળી ગયો બાબા, છોકરો ખોવાઈ ગયો બાબા, ભાઈઓ હેરાન બરાબર બરાબર ના કરી બાબા.
कहाँ से आया तू बच्चा?
अरे बाबा, मैं यहाँ से बहुत दूर से आया हूँ बाबा।
क्या है तकलीफ तुझको?
बाबा मैं बहुत परेशान हूँ बाबा, मेरा भाई मेरे को मारे बाबा, बहुत कंटाली गया बाबा, मैं बहुत कंटाली गया हूँ।
मैं जानता हूँ बच्चा, तेरी सब परेशानी जानता हूँ।
क्या है बाबा, बहुत कंटाली गया हूँ मैं, मेरा भाइयों ने मेरे को मारा है, मेरा छोकरा हमारा का खो गया है।
मुझे पता है तेरा बच्चा सही सलामत वापस आ जाएगा बेटा।
बाबा मेरे को कुछ ना कुछ तुम उपाय करो, मेरे को कुछ ना कुछ उपाय चाहिए बाबा।
हाँ मुझे जानता हूँ, तेरे भाइयों ने तुझे मारा है, बहुत मारा है। देखता हूँ बच्चे तेरी परेशानी क्या है, मैं आंखें बंद करके देखता हूँ। रुक जा 2 मिनट।
बाबा देखो कुछ ना कुछ करो बाबा।
मुझे सब पता चल गया, तेरे भाइयों ने बहुत मारा है तुझको, तेरा बच्चा भी खो गया है, वो वापस आ जाएगा, बच्चे का टेंशन मत ले तू।
हाँ बाबा, बहुत વધારે मारा है। हाँ हाँ बाबा, खोए गया है, खोए गया है। हाँ बाबा, पर तुम कुछ ना कुछ जुगाड़ करो, मेरे पास मैं बहुत गरीब हूँ बाबा।
जुगाड़ तो कर दूंगा, तू परेशान मत हो।
हाँ बाबा,
मैं तुझे एक चीज देता हूँ, वो महाकाल की चीज है।
हाँ बाबा, हाँ
तो जो चीज देता हूँ ना उसका दुरुपयोग मत करना।
हाँ बाबा,
जो दुरुपयोग किया ना तो बहुत पछताना पड़ेगा।
हाँ बाबा, ना करूंगा, ना करूंगा, बिल्कुल भी ना करूंगा।
वो चीज ऐसी है ना जो तू गायब भी हो सकता है। ले, जो एक ऐसी चीज है जो गायब भी हो सकता है, जो मन भाए वो कर सकता है, उसका दुरुपयोग बिल्कुल मत करना, ठीक है?
हाँ बाबा, हाँ हाँ बाबा, ओके बाबा, नहीं करूंगा, नहीं करूंगा, बिल्कुल भी नहीं करूंगा बाबा।
ठीक है, चल मेरा आशीर्वाद ले ले।
ओके ठीक है। हाँ बाबा, दे दो आशीर्वाद। લાલાનો છોકરો ભાળી ગયો અને પેલા કરશનનો છોકરો ભાળી ગયો. આ બેવાનું પેલા કોક કરવું પડશે ને કે હાર્યા મને ગાયબ બી નહીં થવા દોય કે કોઈ ના. પેલા આ બેવાને ધમકાવવા પડશે કો તો મારવા પડશે. આ બેવાની બોલતી બંધ કરવી પડશે ને કારે હાથ જઈને કહી દે. મારે ફટાફટ બાબાની રજા લઈને નીકળવું પડશે. हाँ अब मुझे रजा लो, मैं जाता हूँ बाबा।
जा बेटा, तेरा कल्याण हो।
हाँ बाबा, मैं चलता हूँ बाबा, मैं जाता हूँ अभी।
शक्तियों का दुरुपयोग मत करना।
नहीं करूंगा बाबा, नहीं करूंगा।